તમને કેટલાક પ્રશ્નો આપ્યા છે વાતચીતમાં, તો એ પ્રશ્નોના આપણે જવાબ જોઈશું. પહેલો પ્રશ્ન છે, તમને વાર્તામાં ક્યાં નવાઈ લાગી, શાની? તો જવાબમાં લખી શકીએ, યાનમાંથી એક યાંત્રિક હાથ બહાર આવવા લાગ્યો હતો. હાથ લંબાતો જતો હતો. ઘણું કરીને જમીન ઉપરની માટી કાઢવાની એની યોજના હશે તેમ લાગતું હતું. આ વાતની અમને નવાઈ લાગી.
પ્રશ્ન બે, બીજા ગ્રહો પર જીવો હોય તો કેવા હોઈ શકે? તમારા વિચારો કહો. તો આપણે જવાબ લખીશું કે હજુ સુધી વિજ્ઞાનીઓને પૃથ્વી સિવાયના ગ્રહો પર જીવ હોવાના કોઈ પુરાવા મળ્યા નથી. છતાં જો બીજા ગ્રહ પર જીવો હોય તો તેમની શરીર રચના આપણા કરતાં જુદી હોવી જોઈએ, કારણ કે અન્ય ગ્રહો પર ઓક્સિજન, વનસ્પતિ, પાણી હોવાનું પ્રમાણ નથી. તેથી તે જીવો સૂર્યપ્રકાશમાંથી ઉર્જા મેળવીને ખોરાક પાણી વિના જીવન જીવી શકે તેવી શરીર રચના ધરાવતા હોવા જોઈએ.
છોટુની જગ્યાએ તમે હોત તો તમે શું કર્યું હોત? તો જવાબ લખીશું, છોટુની જગ્યાએ હું હોત તો લાલ બટન દબાવવાનું સાહસ ના કરત અને યાનમાંથી નીકળેલો હાથ લાંબો થઈ ગયા પછી શું કરે છે તેનું શાંતિથી નિરીક્ષણ કરત. પ્રશ્ન ચાર, તમે બીજાને આ વાર્તા વાંચવા માટે ભલામણ કરશો? શું કહેશો? તો જવાબમાં લખીશું, હા, હું બીજાને આ વાર્તા વાંચવા માટે ભલામણ કરીશ. આ વાર્તા વાંચવામાં મને બહુ જ મજા આવી, કારણ કે આપણી પૃથ્વી સિવાય પણ બીજા ગ્રહો છે, તે ગ્રહો ઉપર પણ જીવ વસે છે. આવી વાર્તા વાંચવાથી એ જીવો વિશે જાણકારી મેળવી શકાય. પ્રશ્ન પાંચ, આ ઘટના વાસ્તવિક લાગે છે કે કાલ્પનિક? કેમ? તો આ ઘટના કાલ્પનિક લાગે છે, કારણ કે વૈજ્ઞાનિકોને બીજા કોઈ ગ્રહ ઉપર સજીવો માટે અનુકૂળ વાતાવરણ હોવાના કોઈ જ પુરાવા મળ્યા નથી.
પ્રશ્ન છ, કોઈ વાહન ન ધરતી પર ચાલતું હોય, ન આકાશમાં ઉડતું હોય કે ન પાણીમાં તરતું હોય તેવું વાહન હોય? વિચારો. તો આપણે કહી શકીએ કે કોઈ વાહન ન ધરતી પર ચાલતું હોય, ન આકાશમાં ઉડતું હોય કે ન પાણીમાં તરતું હોય તેવું વાહન હોવાની શક્યતા નહિવત છે.
પ્રશ્ન સાત, તમારા માતા પિતા કે વડીલો તમને કેવી કેવી સાવચેતી રાખવા સલાહ આપે છે? તો તેમાં આપણે લખી શકીએ કે કોઈ અજાણી વ્યક્તિ પાસેથી કોઈ પણ વસ્તુ ન લેવી, તેમજ કોઈ અજાણી વ્યક્તિનો વિશ્વાસ ક્યારેય ન કરવો એવી સલાહ આપે છે. બે જોઈશું. છોટું કેટલી વાર તને વાક્ય પપ્પાનું નહીં માનું હતું ત્યાં સુધીની વાર્તા વાંચો અને પ્રશ્નોના એક શબ્દમાં જવાબ આપો. તો અહીંયા તમને કેટલાક પ્રશ્નો આપ્યા છે અને એ પ્રશ્નોના જવાબ તમારે એક શબ્દમાં જ આપવાના છે. તો પહેલો પ્રશ્ન છે કે ભોંયરાના રસ્તે કેવા માણસોને જવાની છૂટ હતી? તો ખાસ વ્યક્તિઓને, એટલે કે જે ખાસ વ્યક્તિ નક્કી કરેલા હોય એ જ વ્યક્તિ તે ભોંયરાના રસ્તે જઈ શકે. બીજો પ્રશ્ન, છોટુને મોટા થઈને કોના જેવું કામ કરવું છે? તો પપ્પા જેવું. પ્રશ્ન ત્રણ, નિરીક્ષક યંત્રો કેવી પરિસ્થિતિના ફોટા પાડે? તો એવા યંત્રો જે છે તે શંકાસ્પદ પરિસ્થિતિ લાગે તો તેના ફોટા પાડે છે, એટલે આપણે લખીશું શંકાસ્પદ. પ્રશ્ન ચાર, છોટુનો પરિવાર કેવા વાતાવરણમાં જીવે છે? તો કૃત્રિમ, એટલે કે કૃત્રિમ વાતાવરણમાં છોટુનો પરિવાર જે છે એ જીવે છે. પ્રશ્ન પાંચ, માણસ સ્પેસ સૂટ વિના મંગળની જમીન પર જાય તો શું થાય? તો મૃત્યુ થાય. પ્રવૃત્તિ ત્રણ, વાર્તા અનુસાર આ ફકરાની કઈ વાતો સાચી નથી તે ઓળખો અને તેના ઉપર લીટી કરો. જોડી કાર્ય. તો અહીંયા તમને એક ફકરો આપ્યો છે અને એમાં જે સાચી ના હોય, વાર્તાને અનુકૂળ ના હોય તો તેના નીચે આપણે લીટી કરીશું. તો ફકરાનું વાંચન આપણે કરીશું. તો આપણું અવકાશયાન મંગળ ગ્રહ પર ઉતર્યું. પૃથ્વી પરના કંટ્રોલ સેન્ટરના વિજ્ઞાનીઓ રાજી રાજી થઈ ગયા. યાનમાંથી એક રોબોટ મંગળની ધરતી પર ઉતર્યો. તો રોબોટ મંગળની ધરતી પર ઉતર્યો એવું કંઈ પાઠને લગતું નથી, તો આપણે તેને નીચે લીટી કરીએ. જે જે પાઠને લગતું નથી એને નીચે આપણે લીટી કરેલી છે. ત્યાં નજીકમાં એક ઝરણું હતું. ઝરણાનો ફોટો આવે તે રીતે રોબોટ ઊભો રહ્યો. તે પછી તેણે ત્યાંથી પાણી અને માટીના નમૂના લીધા. ત્યાંની જમીન પર પીળા રંગના ફૂલછોડ લહેરાઈ રહેલા.
ત્યાં કાળા સફેદ રંગના પક્ષીઓ જેવા જીવો ઊંચે નીચે થઈ રહ્યા હતા. રોબોટે વાતાવરણનું તાપમાન માપ્યું. દૂર ડુંગરા જેવું દેખાતું હતું. કેમેરાનો ટેલિસ્કોપ મોડ ઓન કરી રોબોટે તેના ફોટા લીધા. આ બધી વાતનું રોબોટ લાઈવ ટેલિકાસ્ટ કરતો હતો. બીજી જ સેકન્ડે તે બધું કમાન્ડ સેન્ટરની સ્ક્રીન પર દેખાતું હતું. નજીકના અર્થવાળો લાગે તે શબ્દ પર ગોળ કરો, જોડી કાર્ય. તો અહીંયા તમે કેટલાક શબ્દો જોઈ શકો છો. કટોકટી, તો એનો નજીકનો અર્થ થશે વધારે મુશ્કેલ સમય. બીજું છે રજમાત્ર, તો એને લગતો શબ્દ થશે જરાક. ત્રીજું વસાહત, તો રહેવા માટેની જગ્યા. ચાર નંબર યથાસ્થાન, તો જ્યાં હોય ત્યાં. પાંચ નંબર જીવસૃષ્ટિ, તો સજીવોનું સહજીવન. છ નંબર વહારે આવવું, તો મદદ કરવી. સાત નંબર નિરીક્ષણ, તો ધ્યાનથી જોવું.
પ્રવૃત્તિ પાંચ, અને બ સાથે જોડીને અર્થપૂર્ણ વાક્ય બનાવો. ઉદાહરણ, વસાહતનો રજમાત્ર પુરાવો નુકસાનકારક સાબિત થઈ શકે.
તો અહીંયા અ અને બ વિભાગ આપ્યા છે, તો તેમાં આપણે પહેલું વાક્ય જોઈશું. જેણે સ્પેસ સૂટ પહેર્યો હોય તો એને અનુરૂપ થશે તે ચંદ્ર પર અવકાશમાં જઈ શકે. બીજું છે અવકાશયાન પર કાબૂ, તો એને લગતું થશે નિયંત્રણ કળની મદદથી રખાય. ત્રણ નંબર, કાર્યક્રમ પૂરો થતાં બધી જ સામગ્રી યથાસ્થાને મૂકવામાં આવશે. ચાર, વસાહતનો રજમાત્ર પુરાવો નુકસાનકારક સાબિત થઈ શકે. પાંચ નંબર, જોખમી કારખાનાઓમાં ઠેર ઠેર ભયસૂચક ઘંટડી મૂકેલી હોય છે. સચિવાલય જેવી જગ્યાએ પ્રવેશ માટે સિક્યોરિટી પાસ જરૂરી હોય છે. પાયલટ બનવા માટે વિમાનના તંત્રજ્ઞ થવું જરૂરી છે.
પ્રવૃત્તિ છ, ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. તો અહીંયા ઉદાહરણ આપ્યું છે, ઉતરાણ એટલે ઉતરવું. તો એવી જ રીતે લખાણ લખવું, ખેડાણ ખેડવું, ચઢાણ ચડવું, લંબાણ લંબાવવું, વહેણ વહેતું, ધોવાણ એટલે ધોવાવું અને દબાણ દબાવવું.
પ્રવૃત્તિ સાત, નજીકના અર્થ ધરાવતા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. સામાન્ય માણસોને ભોંયરાના રસ્તે જવાની મનાઈ હતી, કારણ કે તે રસ્તો જ્યાં ખુલતો ત્યાં રહેવા સ્પેસ સૂટની જરૂર પડતી. એ જવાબ આવશે. બીજું છે, નિરીક્ષક યંત્રે ગણવેશધારી સુરક્ષાકર્મીઓને શંકાસ્પદ પરિસ્થિતિની સૂચના આપી, કારણ કે કારણ કે નાનો છોકરો ત્યાં હતો. ત્રીજું આપ્યું છે, મંગળની જમીન પર જનારે સ્પેશિયલ સૂટ પહેરવો પડે, કારણ કે તો આપણે કહી શકીએ કે ત્યાંના વાતાવરણમાં પૂરતો પ્રાણવાયુ નથી. પ્રવૃત્તિ આઠ, પ્રશ્નોના જવાબ લખો.
તો અહીંયા તમને કેટલાક પ્રશ્નો આપ્યા છે. પહેલો પ્રશ્ન છે, છોટુ માટે ભોંયરામાં જવાનો શા માટે પ્રતિબંધ હતો? તો તેમાં આપણે લખીશું, ભોંયરામાં સામાન્ય માણસને જવાની છૂટ ન હતી, કારણ કે ત્યાં જવા માટે ખાસ પ્રકારનો સ્પેસ સૂટ પહેરવો પડે, જેથી પ્રાણવાયુ મળતો રહે અને અતિશય ઠંડી સામે રક્ષણ મળે. તેથી ખાસ વ્યક્તિઓને જ ભોંયરામાં જવાની પરવાનગી હતી, માટે છોટુને ભોંયરામાં જવા માટે પ્રતિબંધ હતો. બીજો પ્રશ્ન છે, મંગળના ભોંયરામાંથી સપાટી પર જનારે કઈ કઈ તૈયારી કરવી પડે? તો તેમાં આપણે લખીશું, મંગળના ભોંયરામાંથી સપાટી પર જનારે સ્પેસ સૂટ પહેરવો પડે, જેમાંથી પ્રાણવાયુ મળી રહે, બહારની અતિશય ઠંડી સામે રક્ષણ મળે અને એના ખાસ પ્રકારના બૂટ વડે ચાલી શકાય. વળી કેવી રીતે હરવું ફરવું તેની પણ ખાસ તાલીમ લેવી પડે. પ્રશ્ન ત્રણ, મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી કેમ ચાલે છે? તો તેમાં આપણે લખીશું, મંગળ પરના લોકોનું જીવન જમીન નીચે સરળતાથી ચાલે છે કારણ કે તેઓએ યંત્ર વિદ્યાની સહાયથી અને સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને જમીન નીચે કૃત્રિમ વાતાવરણ ઊભું કર્યું છે. પ્રશ્ન ચાર, મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે શી માહિતી આપે છે? તો તેમાં આપણે લખીશું, મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશેની માહિતી આપે છે કે તેમને અવકાશમાં જ નકામા બનાવી દઈને નીચે ઉતરવા હોય તો તે માટેના યંત્રો આપણી પાસે નથી. હા, જો તે પોતાની મેળે નીચે ઉતરી આવે તો પછી તેમને નકામા બનાવી દેવાનું સામર્થ્ય આપણી પાસે છે ખરું. મને મળેલી માહિતી મુજબ આ યાનોની અંદર માત્ર યંત્રો જ છે, કોઈ જીવ નથી.
પ્રશ્ન પાંચ, મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાનને નકામું બનાવવામાં શું જોખમ લાગે છે?
તો તેમાં આપણે લખીશું,
મંગળના વિજ્ઞાનીઓને
અવકાશયાનને નકામું બનાવવામાં યાનને મોકલનારાઓને મંગળ પરના લોકોના અસ્તિત્વની ખબર પડી જશે તે વાતનું જોખમ લાગે છે. પ્રશ્ન છ, વાઇકિંગ વન મંગળ પર શા માટે આવે છે? તેનું શું પરિણામ આવે છે? તો તેમાં લખીશું, વાઇકિંગ વન માટીના નમૂનાને આધારે મંગળ ગ્રહ પર જીવસૃષ્ટિ હશે કે નહીં તેની પરખ માટે મંગળના પડ ઉપરથી માટીના નમૂના એકઠા કરવા માટે આવે છે, પરંતુ મંગળ ગ્રહ પર જીવસૃષ્ટિ રજમાત્ર પણ ન હોવાનું પરિણામ આપે છે. પ્રશ્ન સાત, તમે પૃથ્વી પરના વિજ્ઞાનીઓની સમિતિમાં હોત તો વાઇકિંગ વનના અભિયાન બાબતે શું જુદું કર્યું હોત? તો તેમાં લખીશું, જો હું વિજ્ઞાનીઓની સમિતિમાં હોત તો વાઇકિંગ વનમાં એવા યંત્રો લગાવત કે જે વધુ કિલોમીટર કાપી શકે અને ઘણા મોટા વિસ્તારમાં અભ્યાસ થઈ શકે, જેથી દૂર ક્યાંય પણ જીવન શક્ય હોય તો તે બતાવે. પ્રશ્ન આઠ, આ વાર્તાના આધારે મંગળ વિશે પાંચ વાક્યો લખો. તો તેમાં આપણે લખીશું, મંગળ ગ્રહ ખૂબ જ ઠંડો ગ્રહ છે. મંગળના વાતાવરણમાં પ્રાણવાયુ નથી. જો મંગળ પર ચાલવું હોય તો ખાસ પ્રકારના સ્પેસ સૂટ દ્વારા જ શક્ય બને. મંગળ પર જીવન શક્ય નથી તે ત્યાંના માટીના નમૂના પરથી આપણને જાણવા મળ્યું. જો મંગળ પર રહેવું હોય તો કૃત્રિમ વાતાવરણ ઊભું કરવું પડે. વાર્તાના આધારે ઘટનાઓને યોગ્ય ક્રમમાં ગોઠવો, ત્યારબાદ મોટેથી વાંચો. તો અહીંયા તમને કેટલાક વાક્યો આપ્યા છે, તો વાર્તાનો જે ઘટનાક્રમ છે તે પ્રમાણે આપણે લખવાનું છે. તો અહીંયા પહેલું આવશે, મંગળ પરના વિજ્ઞાનીઓ પોતાની હાજરી ગુપ્ત રાખવાનું નક્કી કરે છે. પછી બીજું આવશે, મંગળ પરના વિજ્ઞાનીઓ આવેલા અવકાશયાનને છંછેડતા નથી.
ત્રણ, વાઇકિંગ મંગળ પર ઉતરાણ કરે છે. ચાર, છોટુની ભૂલથી વાઇકિંગ યાનનો હાથ ખોટકાય છે. પાંચ, નાસાના વિજ્ઞાનીઓને લાગે છે કે વાઇકિંગ વનનો યાંત્રિક હાથ તેમણે રિપેર કર્યો છે. છ, યાન મંગળ પરની માટી એકત્ર કરે છે. સાત, પૃથ્વી પરના વિજ્ઞાનીઓ જાહેર કરે છે કે મંગળ પર જીવસૃષ્ટિ નથી. વિરામચિહ્નોને ધ્યાનમાં લઈને વાક્ય આરોહ અવરોહથી વાંચો. વાક્યો જોઈશું. પહેલું છે, આવતીકાલે નિશાળમાં રજા છે. બીજું વાક્ય છે, આવતીકાલે નિશાળમાં રજા છે. ત્રીજું, હે, આવતીકાલે નિશાળમાં રજા છે? આગળ, પૂજન અમદાવાદમાં ભણે છે. ઓહો, પૂજન અમદાવાદ ભણે છે. અને ત્રીજું છે, પૂજન અમદાવાદમાં ભણે છે. ત્રણ નંબર, શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. નીચે, શિયાળામાં સાપુતારા ફરવા ના જવાય અને શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. ચાર નંબર, એણે ક્યાં કશું કીધું? એણે શું કીધું? એણે કશું નથી કીધું. વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકો. માહિતી હોય ત્યાં પૂર્ણવિરામ. આનંદ, ખુશી, પ્રશંસા, દુઃખ, મૂંઝવણ, આશ્ચર્ય જેવા ભાવ માટે ઉદ્ગાર ચિહ્ન. તો અહીંયા પહેલું આપ્યું છે, અરર, છોકરું પડી ગયું. તો અહીંયા દુઃખ કે આઘાત અને માહિતી પણ છે. આગળ બે નંબર, અમે પ્રવાસ જવાના છીએ. તો અહીંયા આવશે માહિતી. ત્રણ નંબર, કંઈ ખબર જ નથી પડતી ને. તો અહીંયા આવશે મૂંઝવણ. ચાર નંબર, મારા ઘરે મહેમાન આવ્યા છે. તો માહિતી. આહા, આવ્યું વેકેશન. તો આશ્ચર્ય અને ખુશી. અરે વાહ, તું તો બહુ મીઠું મીઠું ગાય છે. તો અહીંયા આશ્ચર્ય અને આનંદ થશે. સાત નંબર, સુપ્રભાત, હું મજામાં છું. તો માહિતી. આઠ નંબર, ઓહ, મને તો આજે ખબર પડી. તો અહીંયા આશ્ચર્ય અને માહિતી થશે.
પ્રવૃત્તિ બાર, આપેલા વાક્યમાં સૂચવ્યા પ્રમાણેની નિશાનીઓ કરો. જો આ ક્રિયા અગાઉ થયેલી હોય તો આ રીતે તમારે એરો કરવાનો છે. એટલે કે વર્તમાનકાળનું વાક્ય છે, ભૂતકાળનું છે કે ભવિષ્યકાળનું, એ પ્રમાણે તમારે નિશાની આપી છે અને એ નિશાની તમારે કરવાની છે. તો ઉદાહરણ આપ્યું છે, સાક્ષીએ સફેદ દુપટ્ટો પાથર્યો. તો અહીંયા અગાઉ થયેલી ક્રિયા છે એટલે આપણે આ રીતે એરો કરીશું. તો અહીં પહેલું વાક્ય આપ્યું છે, સ્વામી અમારો જાગશે. જાગશે એટલે ભવિષ્યની વાત છે, તો આ રીતની નિશાની આવશે. સવારમાં ઝગમગ થતા સૂરજ દાદા આવ્યા. તો અહીંયા આવવાની ક્રિયા પૂર્ણ થઈ છે, તેથી આપણે આ રીતની નિશાની કરીશું. ધોળા ધોળા સસલા તમે ક્યાં ગયા હતા? તો અહીંયા આપણે ક્રિયા પૂર્ણ થઈ છે, તેથી આ પ્રકારની નિશાની કરીશું. ચોથું વાક્ય, હવે હું વરસાદ સાથે રમવાનો નથી. તો અહીંયા ભવિષ્યની વાત છે. પાંચમું વાક્ય છે, જાદુગરને જોઈને મને પણ જાદુ આવડી ગયો. છઠ્ઠું વાક્ય, ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો લહાવો લૂંટીશું. તો અહીંયા ભવિષ્યની વાત છે. નાજુક નમણા હરણા ઝરણા નીચે કૂદી રહ્યા છે. તો અહીંયા હાલ ક્રિયા ચાલુ છે તેવું આપણને બતાવવામાં આવ્યું છે, તો આપણે આ રીતે નિશાની કરીશું. તો અહીંયા તમને એક પ્રવૃત્તિ આપેલી છે કે વર્ગની સંખ્યા મુજબ બે ટીમ પાડી વિજ્ઞાનના ફાયદા અને વિજ્ઞાનના ગેરફાયદા વિશે ચર્ચા સભા ગોઠવો. તો અહીંયા વર્ગમાં શિક્ષક કહે તે પ્રમાણે બે ટીમ પાડવાની છે અને વિજ્ઞાનના ફાયદા અને ગેરફાયદા બંને વિશે ચર્ચા કરવાની છે અને આ પ્રવૃત્તિ તમારે વર્ગમાં જાતે જ કરવાની છે. તો અહીંયા આપણે આ પ્રવૃત્તિ પૂર્ણ કરી. તમને આ વિડીયો કેવો લાગ્યો અમને જરૂરથી જણાવજો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.